હજારો વર્ષ પહેલા દરિયામાં ડૂબી ગયેલ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વસાવાયેલી દ્વારકા નગરીના દર્શન હવે સરળ બનવા જઈ રહ્યા છે. ગુજરાત સરકાર મૂળ દ્વારકાના દર્શન માટે હવે અરબી સમુદ્રમાં યાત્રી સબમરીન ચલાવવાની તૈયારીમાં છે. જોઈએ આ અહેવાલમાં. ભારત સરકારની કંપની મઝગાંવ ડોક શિપયાર્ડની સાથે ગુજરાત સરકારે એમઓયુ કર્યા છે. જાન્યુઆરીમાં યોજાનારી વાઇબ્રન્ટ સમિટમાં આની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. સબમરીનનું સંચાલન મઝગાંવ ડોક કરશે. સંભવિત રીતે જન્માષ્ટમી અથવા તો દિવાળી સુધી એની શરૂઆત થઈ જશે. કેન્દ્ર સરકાર દેશના ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રવાસનને ઉત્તેજન આપવા માટે અનેક પ્રોજેક્ટ પર કામ કરી રહી છે. કાશી વિશ્વનાથ, મહાકાલ લોક, અયોધ્યા, કેદારનાથ, સોમનાથ કોરિડોર અને દ્વારકા કોરિડોર આ પ્રોજેક્ટના હિસ્સા તરીકે છે. દ્વારકા કોરિડોર હેઠળ મૂળ દ્વારકાના દર્શન માટે સબમરીન પ્રોજેક્ટ લાવવામાં આવ્યો છે. બેટ દ્વારકામાં જ અરબી સમુદ્રમાં દેશના પ્રથમ મોટા કેબલ બ્રિજનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. સંભવિત રીતે એનું ઉદ્ઘાટન પણ જન્માષ્ટમીની આસપાસ જ થઈ શકે છે. આ બ્રિજ દરિયામાં ડૂબેલી દ્વારિકાની પરિક્રમા કરાવવાનો અનુભવ કરાવશે. સબમરીન માટે બેટ દ્વારકાની પાસે એક જેટીનું પણ નિર્માણ કરાશે, જ્યાંથી યાત્રી સબમરીનમાં બેસી શકશે. એક વખતમાં 24 યાત્રી અને 6 ક્રૂ મેમ્બર્સ તેમાં જઈ શકશે. 2થી 2.5 કલાકની યાત્રા રહેશે. સરકારના સૂત્રો મુજબ એનું સંચાલન મોંઘું છે, જેથી એના માટે ટિકિટ પણ વધુ હોઈ શકે છે. પરંતુ આ બાબતનું પણ ધ્યાન રાખવામાં આવશે કે ટિકિટની કિંમત સામાન્ય લોકો ન ખરીદી શકે એટલી મોંઘી રહેશે નહીં. જો જરૂર પડશે તો ગુજરાત સરકાર એના માટે સબસિડી જેવી યોજના લાવી શકે છે. જો યાત્રી સુરક્ષાની વાત કરવામાં આવે તો યાત્રીઓને ઓક્સિજન માસ્ક, ફેસ માસ્ક અને સ્કૂબા ડ્રેસ સંચાલન કરનાર એજન્સી દ્વારા જ આપવામાં આવશે, જેના તમામ ભાડા ટિકિટમાં જ સામેલ કરાશે. સબમરીનમાં એર કન્ડિશનિંગ, મેડિકલ કિટ જેવી સુવિધાઓ પણ હશે. કુદરતી રોશનીની સુવિધા હશે. આ કારણે યાત્રીઓને પાણીની નીચેના વાતાવરણને પૂર્ણ સ્વરૂપ સાથે જોવાની તક મળશે. દૂરસંચાર વ્યવસ્થા અને વિડીયો કોન્ફરન્સિંગની સુવિધા રહેશે. સબમરીનમાં બેસીને પણ સામે સ્ક્રીન પર દરિયાઈ હલચલ, જીવોને જોઈ શકાશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.